Bavla શહેરમાં તાલુકા કક્ષાની ત્રિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આજરોજ અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. બાવળાની આર કે વિદ્યા મંદિર થઈ નવી બજાર થઈ એપીએમસી સુધી ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાવળાના ધારાસભ્ય કનુભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા ભાજપના મહામંત્રી નવદીપસિંહ દોડિયા, મયુરભાઈ ડાભી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ પ્રમુખ પીડી પટેલ, આરસી પટેલ, એપીએમસીના ચેરમેન હરિભાઈ ડાભી, શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ રણધીરસિંહ પઢેરિયા, ભરતભાઈ મીર, અમદાવાદ જિલ્લા મીડિયા સેલના સહ કન્વીનર દીપકભાઈ ભટ્ટ, પ્રમુખ ચેતનસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી, મામલતદાર, બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર તથા સ્ટાફ, બાવળા પીઆઈ તથા સ્ટાફ, એસટી ડેપો મેનેજર તથા વેપારીઓ, જિલ્લા તથા પ્રદેશના હોદ્દેદારો અને કાર્યકરો તથા મોટી સંખ્યામાં નગરજનો તથા આરકે વિદ્યા મંદિરના આચાર્ય, શિક્ષકો તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ આગામી પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હર ઘર તિરંગા લગાવવાનું પ્રણ લેવામાં આવ્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka, Bavla.